અમદાવાદ મળી અને એક એના ઘરે હતો ત્યાંથી ઘરેથી ઉપાડી લીધો હતો પછી એમની પાસેથી જે વસ્તુઓ મળી એની હાજરીમાં પંચના

દલીલ દલીલ આપણે વધુમાં વધુ સજા કરવા માટે એમ કોર્ટ ને રજૂઆત કરેલી હતી કે જે એકવીસ બાવીસ વર્ષના છોકરા હોય આવા હજી હજી માંડ માંડ દાઢી ફૂટી હોય એ લોકો પિસ્ટલ અને કાર્ટિસ લઈને નીકળે અને પોતે વેસ્ટ બંગાળના છે રાજકોટમાં મજૂરી કામ કરે છે અને કાશ્મીરી કાશ્મીરી મુસ્લિમો અંગે ન્યાય ખૂબ પ્રચાર કરે આવી હિંમત છે ને એ ઘણા બધા મહિનાઓ સુધી ટ્રેનિંગ મટેરિયલ ને તો જ કરી શકે આવા વ્યક્તિઓને ત્રણ ચાર પાંચ વર્ષ જેલમાં બહાર કેટલા વખત સુધી કોઈ સક્સેસફુલ વ્યુ નથી પણ કોઈ પ્રયાસ નથી અમુક સંગઠનો છે જે દેશ વિરોધી કામ જ કરે છે આવા લોકો નાના નાના છોકરાઓ ભાડે રાખી દે છે પણ સક્સેસફુલ નથી જતું એટલી આપણી સરકાર એટલી મજબૂત છે અને આપણે દેશ મિલિટરી છે એ બધી એટલું સફળતા નથી થતા કોઈને પણ પ્રયાસ કરે એટલે એને સજા તો થવી જોઈએ જેથી કોઈ આવા બીજો પ્રયાસ ન કરે પ્રયાસ ન કરે કે આપણી મિલિટરી સક્સેસફુલ છે આનાથી કાંઈ નથી થાતું તો આવા ગ્રુપો તો નીકળી જ પડવાના છે